જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ભાઈબીજ બે હજાર પચીસ. આજે આપણે ભાઈબીજની વ્રત કથા વિશે જાણશું. કારતક સુદ બીજના દિવસે બહેન ભાઈને પોતાના ઘેર જમવા બોલાવે છે અને જમાડતા પહેલાં તેની કંકુ ચોખાથી પૂજા કરી ઓવાના લે છે. જમ્યા પછી ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. ભાઈબીજના આવી આ ભાઈબીજના આ પવિત્ર વ્રતના સંદર્ભમાં એક પ્રચલિત દંતકથા આ પ્રમાણે છે, તે આપણે હવે સાંભળશું. સૃષ્ટિના પાલનહાર સૂર્યદેવને બે સંતાનો, પુત્ર યમરાજ અને પુત્રી યમુનાજી. બંનેને એકબીજા પર અપાર સ્નેહ હતો. એક દિવસ યમુનાજી ભાઈને ત્યાં જઈ ચડ્યા અને કહ્યું, ભાઈ, કાલે મારે ઘેર જમવા આવજે. યમરાજાએ બેનને હાથો પાડી, પણ એ આખો દિવસ કામમાં એવા ગળાડૂબ રહ્યા કે તેઓ આમંત્રણ વિસરી ગયા. આમ બે ત્રણ વાર આમંત્રણ આપી ગયા. બેન બે ત્રણ વાર આમંત્રણ આપીને ગયા અને ભાઈ ભૂલી ગયા. છેવટે યમુનાજીએ ભાઈની સમક્ષ આંખમાં આંસુ લાવીને વિનંતી કરી કે ભાઈ, આજ તો તારે મારે ઘેર જમવા આવવું જ પડશે, ગમે તેમ કરીને પણ મારે ત્યાં જમવા આવવું જ પડશે. બેન યમુનાજીના અતિશય આગ્રહને લીધે યમરાજાએ એ દિવસે તેને ઘેર જમવા જવાનું નક્કી કર્યું. પણ પછી એમને ખ્યાલ આવ્યો કે પોતાના વગર આ નરકની સંભાળ કોણ રાખશે? છેવટે તેમણે બેનની ખાતર નરકમાં પડેલા બધા જીવોને છોડી મૂક્યા અને તેઓ બેનને ત્યાં આવી પહોંચ્યા. એક એ દિવસ હતો કારતક સુદ બીજનો, ભાઈ બીજ. યમુનાજી તો ભાઈને પોતાના ઘેર આવેલો જોઈને ખુશ ખુશ થઈ ગયા. તેમણે ભાઈને પાટલા પર બેસાડ્યો અને કંકુ ચોખાથી પૂજા કરી, તેના ઓવાના લીધા. ત્યારબાદ ખૂબ ભાવથી યમરાજાને જમાડ્યા. યમરાજા બેનનો પ્રેમ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા અને તેને વરદાન માંગવા કહ્યું. યમુનાજીએ કહ્યું, ભાઈ, તમારે રોજ તો ખૂબ કામ હોય, માટે રોજ નહીં પણ વરસમાં એક વખત આ બીજના દિવસે તમારે મારે ત્યાં જમવા આવવાનું અને પાપીઓને એ દિવસે નરકમાંથી મુક્તિ આપવાની. તેમજ જે ભાઈ આ દિવસે બેનના ઘેર જમશે તેને સુખ સમૃદ્ધિ આપવી. યમરાજાએ બેનને વચન આપતા કહ્યું, બેન, હું તને વચન આપું છું કે જે કોઈ આ દિવસે પોતાની બેનને ત્યાં જમશે તેને નરકના દ્વાર જોવા નહીં પડે. હું આ દિવસે જરૂર તારે ત્યાં જમવા આવીશ અને નરકમાં સબરતા પાપીઓને મુક્ત કરીશ. આ સાંભળી યમુનાજી ખૂબ જ ખુશ થયા અને ભાઈને આશીર્વાદ આપ્યા. હે યમરાજા, જે કોઈ ભાઈ આ દિવસે બેનના ઘેર જમે તેને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આપજો. આ દિવસ હતો કારતક સુદ બીજનો, ભાઈ બહેનના પવિત્ર તહેવારનો, એટલે ત્યારથી ભાઈબીજ તરીકે ઓળખાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.